વડોદરામાં વ્રજ સિદ્ધિ ટાવરની એકસો પચીસ દુકાનો અને ઓફિસોને સીલ કોર્પોરેશને મારતા વેપારીઓ ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી. વાહન વ્યવહાર અને ટ્રાફિકથી ધમધમતા રાજમહેલ રોડ પર આવેલા વ્રજ સિદ્ધિ ટાવરને નોટિસ અપાયાના દસ દિવસ બાદ પણ કોઈ કાર્યવાહી નહીં થતાં ગઈકાલે ફરી બિલ્ડિંગ યુઝ પરમિશન નથી તેવી નોટિસ આપવામાં આવ્યા બાદ પાલિકા તંત્ર દ્વારા આજે તમામ દુકાનો ઓફિસોને સીલ મારવામાં આવ્યું છે. આ ટાવરમાં સિત્તેરથી વધુ તો મોબાઈલ ફોનની દુકાનો છે, જ્યારે અનેક ઓફિસો સહિત એકસો પચીસ જેટલી મિલકતોને તંત્ર દ્વારા સીલ મારવામાં આવતા અનેક વેપારીઓ દ્વારા આક્રોશ સાથે ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી હતી, પણ અધિકારીઓ વેપારીઓ રજૂઆત સાંભળી ન હતી. જેથી આજે વ્રજ સિદ્ધિ ટાવરના વેપારીઓ પાલિકા કચેરી ખાતે ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવા માટે આવ્યા હતા. વેપારીઓની માંગણી હતી કે અમારી દુકાનો અને ઓફિસોનું સીલ વહેલી તકે ખોલવામાં આવે. અગાઉ દસ દિવસ પાવર કટ કરવામાં આવ્યો હતો, જ્યારે અમારા ધંધામાં નુકસાન થતું હોય ફરીવાર આજે સીલ મારતા અમારા ધંધા રોજગારમાં મોટું નુકસાન થશે, એટલે અમારી માંગણીની રજૂઆત ડેપ્યુટી કમિશનરને કરી છે, પણ ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિ દ્વારા કહેવામાં આવ્યું કે જે નિયમ વડોદરાના બધા માટે હશે તે તમારા માટે રહેશે એમ વ્રજ સિદ્ધિ ટાવરમાં ઓફિસ સંચાલન કરતા એડવોકેટ સ્નેહલ શાહે મીડિયા સમક્ષ વાત કરી હતી.
અગાઉ જે કીધું મુજબ વ્રજ સિદ્ધિ ટાવર જે અહીંયાથી પાંચસો મીટર દૂર જ છે, જેમાં બસો ઓફિસ આવેલી છે, એડવોકેટની, આર્કિટેક્ટ, વેપારી બધા જ, એનું સવારે આજે કોર્પોરેશન દ્વારા કનેક્શન અને સીલ મારી દેવામાં આવ્યું છે. અને અગાઉ બી જ્યારે અમારી જીઈબી દ્વારા દસ દિવસ કનેક્શન કાપી નાખ્યું હતું ત્યારે જે ફોર્માલિટી એનઓસીની કરવાની તે કરી, પછી કનેક્શન ચાલુ થયું. પણ આજે કોર્પોરેશન દ્વારા જ્યારે સીલ ભરવામાં આવ્યું છે ત્યારે અમે એક રજૂઆત કરી કે બીયુ સર્ટિફિકેટ નથી બિલ્ડિંગનું, તો એના માટે અમને સમય આપો, અમે એની જે રિક્વાયરમેન્ટ છે કે જે એના નિયમ નિયમ છે એ અમે પૂરા કરવા માટે તૈયાર છે. પણ જ્યારે તાત્કાલિક જો સીલ કરવા દેવામાં આવે તો આજે બસો દુકાનને ઓફિસોનું અને ધંધાનું ઘણું મોટું નુકસાન થાય એવું છે. એટલે સવારે અમે આજે ને આજે બીયુ સર્ટિફિકેટ માટેની એપ્લિકેશન આજે ને આજે બીયુ સર્ટિફિકેટની એપ્લિકેશન કરી દીધેલ છે અને એ સર્ટિફિકેટની કોપી સાથે અમે અત્યારે ડેપ્યુટી કમિશનર સાહેબને આવેદનપત્ર અને એક રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ, અમે રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો કરવા માટે તૈયાર છે અને જરૂરી બી છે, પણ જ્યારે એનઓસી ફાયરની વાત હોય તો ફાયરની પૂરી સેફ્ટી માટે અમે પૂરી તૈયારી કરી દીધેલી છે, વાયર સેફ્ટી થઈ ગઈ છે, ટેમ્પરરી એનઓસી ફાયરનું આવી ગયું છે. તો સાહેબ, બીયુ સર્ટિફિકેટથી બીજું કોઈ નુકસાન નથી થવાનું કે એમાંથી ફાયર નથી થવાનું. બીયુ સર્ટિફિકેટ માટે જો પરવાનગી માટે સમય આપવામાં આવે તો લોકોનો ધંધા અને બેરોજગારી બટે બચે અને લોકો ધંધામાંથી જ્યારે અગાઉ તેતાલીસ ગરમીમાં દસ દિવસ સુધી કનેક્શન વેપારીઓના કપાઈ ગયા, એ દસ દિવસ ભૂલાય એવા નથી. અને ફરી પાછી આજથી જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ બહુ વિકટ પરિસ્થિતિ છે અને બીયુ સર્ટિફિકેટ આપવાથી બીજું કોઈ હોનારત નથી થવાની અને એના માટે જરૂર પડે તો અમે અંડરટેકિંગ આપવા માટેની બી ખાતરી આપી. પણ ડેપ્યુટી કમિશનર સાહેબે સી કીધું કે ભાઈ, આખા શહેરના જ બિલ્ડિંગનો જે નિર્ણય લેવાશે એ નિર્ણય લેવાશે અને તમારું જે સર્ટિફિકેટ માટે જે પરવાનગી માટેની અરજી છે એ એક્સપીડાઇટ કરવા માટે અમે પ્રયત્ન કરીશું. પણ અમે કીધું કે સાહેબ, થોડોક સમય આપો, અમે અંડરટેકિંગ આપીએ. તો સાહેબની રજૂઆત માત્ર એટલી છે કે આખા શહેરમાં જે નિયમ હશે એ નિયમ પ્રમાણે બધા કોમ્પ્લેક્સમાં જે નિર્ણય લેવાશે એ જ નિર્ણય તમારા કોમ્પ્લેક્સમાં લેવાશે.
સ્નેહલ એડવોકેટ.